નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, કામ અને સમયને આપણે છ ભાગ જોયા હતા. આજે એને આપણે આગળ જોઈએ તો જોઈએ કે એ એ વીસ દિવસમાં એક કામ પૂર્ણ કરે છે અને બી તે જ કામને કે ત્રીસ દિવસમાં પૂર્ણ કરે છે અને બંને એક એક દિવસ વારા પરથી કામ કરે છે અને એક કામની શરૂઆત કરે તો કામ ક્યારે પૂર્ણ થશે? કે બંને એક એક દિવસ વારા પરથી કામની શરૂઆત કરે છે અને એક કામની શરૂઆત કરે છે તો કે કામ ક્યારે પૂર્ણ થશે? કે કામ એ કામની શરૂઆત કરે છે અને કામ ક્યારે પૂર્ણ થશે? આપણે દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ, દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો મિત્રો, પહેલા થોડો સમજણ મેળવીએ કે એ એક કામને વીસ દિવસમાં પૂર્ણ કરે છે અને બી કે તે જ કામને ત્રીસ દિવસમાં પૂર્ણ કરે છે અને બંને એક એક દિવસ કે વારા પરથી કામ પર કે બંને એક દિવસ વારા પરથી કામની શરૂઆત કરે છે કે બંને એક એક દિવસ એટલે કે પહેલા દિવસે પહેલા દિવસે કે એ કામ પર આવે છે, જ્યારે બી કે બી કામની શરૂઆત બીજા દિવસે કરે છે. એવી જ રીતે કે ત્રીજા દિવસે વળી એ કામની શરૂઆત એ કામ પર આવે છે, જ્યારે ચોથા દિવસે બી કામ પર આવે છે. કે મિત્રો, દિવસનો એક જ વ્યક્તિ કામ પર આવે છે, જ્યારે બીજા દિવસે બી આવે છે, કે એવી જ રીતે ત્રીજા દિવસે એ આવે, ચોથા દિવસે બી આવે. આમ વારા પરથી એક એક દિવસ કામની શરૂઆત કરે છે. હવે આપણે દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે એ એક કામને વીસ દિવસમાં પૂર્ણ કરે છે, કે એ એક કામને વીસ દિવસમાં પૂર્ણ કરે છે અને બી તે જ કામને કે ત્રીસ દિવસમાં પૂર્ણ કરે છે, કે બી તે જ કામને ત્રીસ દિવસમાં પૂર્ણ કરે છે, કે એ વીસ દિવસમાં પૂર્ણ કરે છે અને બી ત્રીસ દિવસમાં પૂર્ણ કરે છે. તો કે બંનેનો લસા લઈ લેવાનો, કે વીસ અને ત્રીસ નો લસા લઈએ તો કે બંનેનો લસા સાઠ લસા આવે, કે વીસ તરી સાઠ, કે વીસ તરી સાઠ અને ત્રીસ દુ કે ત્રીસ દુ સાઠ. કે એ એક દિવસનો ત્રણ કામ કરે છે, જ્યારે બી એક દિવસનો બે કામ કરે છે. અહીંયા મિત્રો કે સરવાળો કરે તો ત્રણ બે પાંચ, કે મિત્રો બંને સાથે મળીને કામ કરે તો કે દિવસનો એક એક જ વ્યક્તિ કામ પર આવે છે, જ્યારે દિવસનો એ એકલો ત્રણ ત્રણ કામ કરે છે અને બી એકલો બીજા દિવસે બે કામ કરે છે. તો કે બે દિવસનું કામ પાંચ થાય છે, કે બે દિવસના અંતે પાંચ કામ થાય છે. કે પહેલા કે પહેલા પહેલા દિવસે એ કે પહેલા દિવસે એ કામ પર આવ્યો, એ કામની શરૂઆત કે એ કામની શરૂઆત કરે છે કે એ પહેલા દિવસે કામમાં કામ પર આવ્યો તો કે ત્રણ કામ કરે છે. પહેલા દિવસે એ કે ત્રણ કામ કરે છે. જ્યારે બીજા દિવસે બી કામ પર આવે છે કે બીજા દિવસે બી કામ પર આવે છે તો કે બી દિવસના બે કામ કરે છે. એવી જ રીતે કે ત્રીજા દિવસે ફરી એ કામની શરૂઆત કરે, એમ કે ત્રીજા દિવસે વળી એ કામ પર આવે તો કે ત્રણ કામ કરે છે અને ચોથા દિવસે કે બી કામ કામ પર આવે છે તો કે બી દિવસના બે કામ કરે છે. કે આવી જ રીતે કે બે દિવસના અંતે કે બે દિવસના અંતે કે પહેલા દિવસે એક કામ કામ કરે છે, બીજા દિવસે બી કામ કરે છે. એવી રીતે કે બે દિવસના અંતે કે કુલ કામ કેટલું થાય છે કે બે દિવસના અંતે કે પહેલા દિવસે એ ત્રણ કામ કરે છે અને બીજા દિવસે બી બે કામ કરે છે, તો કે બે દિવસના અંતે પાંચ કામ થાય છે. કે બે દિવસમાં કે બે દિવસમાં પાંચ કામ થાય છે, કે બે દિવસની અંદર પાંચ કામ થાય છે અને કુલ કામ કેટલું છે કે કુલ કામ છે સાઠ, કે કુલ કામ છે કે કુલ કામ છે સાઠ, કે કુલ કામ છે સાઠ. તો મિત્રો અહીંયા કે બે દિવસની અંદર પાંચ કામ થાય છે અને કુલ કામ છે કે સાઠ, તો કે સાઠ કામ કરવા માટે કેટલો સમય લાગે? તો કે પાંચ ને કેટલા વડે ગુણીએ તો કે સાઠ થાય. અહીંયા પાંચ ને કેટલા વડે પાંચ ને કેટલા વડે ગુણીએ તો સાઠ થાય. તો અહીંયા આપણે પાંચ ને બાર વડે ગુણીએ, પાંચ ને બાર વડે ગુણીએ તો કે બાર પચાસ સાઠ થાય. એવી જ રીતના કે અહીંયા બાર વડે ગુણીએ છીએ તો અહીંયા પણ બાર વડે જ ગુણવાના, કે અહીંયા પણ બાર વડે જ ગુણવાના. તો કે બાર ને બે વડે ગુણીએ તો બાર દુ કે ચોવીસ દિવસ, ચોવીસ દિવસ ચોવીસ દિવસ થાય, જે ઓપ્શન સી માં આપેલ છે. એક્સ એ દસ દિવસમાં એક કામ પૂર્ણ કરે છે અને વાય કે તે જ કામને વીસ દિવસમાં પૂર્ણ કરે છે, કે બંને એક એક દિવસ વારા પરથી કામ કરે છે અને એક્સ કામની શરૂઆત કરે છે તો કામ કેટલા દિવસની અંદર પૂર્ણ થાય છે? કે એક્સ કામની શરૂઆત કરે છે અને બંને એક એક દિવસ વારા પરથી કામની શરૂઆત કરે છે, કે બંને એક એક દિવસ વારા પરથી કામની શરૂઆત કરે છે. આપણે દાખલાને જોઈએ કે એક્સ દસ દિવસમાં એક કામ પૂર્ણ કરે છે, તો લખીએ કે એક્સ દસ દિવસમાં એક કામ પૂર્ણ કરે છે અને વાય તે જ કામને કે વીસ દિવસમાં પૂર્ણ કરે છે, કે વાય તે જ કામને વીસ દિવસમાં પૂર્ણ કરે છે, કે એક્સ દસ દિવસમાં પૂર્ણ કરે છે જ્યારે વાય વીસ દિવસમાં પૂર્ણ કરે છે. કે બંનેનો લસા લઈએ કે દસ અને વીસ નો લસા લઈએ તો કે લસા વીસ આવે, કે દસ દુ કે દસ દુ વીસ અને વીસ એકા વીસ આ. કે એક્સ દિવસનો બે કામ કરે છે જ્યારે વાય દિવસનું એક કામ કરે છે અને બંને કે બે દિવસના અંતે ત્રણ કામ કરે છે, કે બે દિવસના અંતે ત્રણ કામ કરે છે. કે એક્સ કામની શરૂઆત કરે છે, કે એક્સ કામની શરૂઆત કરે કે પહેલા દિવસે એક્સ કામની શરૂઆત કરે જ્યારે કે બીજા દિવસે વાય કામ પર આવે છે, કે એવી જ રીતે કે ત્રીજા દિવસે એક્સ આવે છે, ચોથા દિવસે વાય કામ પર આવે છે. તો કે પહેલા દિવસે એક્સ કામની શરૂઆત કરે છે, તો કે એક્સ કામની શરૂઆત કરે છે અને દિવસનો કે એક્સ બે કામ પૂર્ણ કરે છે, કે દિવસનો એક્સ બે કામ પૂર્ણ કરે છે જ્યારે બીજા દિવસે વાય કામ પર આવે છે અને દિવસનો વાય એક કામ પૂર્ણ કરે છે, કે વાય એક કામ પૂર્ણ કરે છે. તો કે બે દિવસના અંતે ત્રણ કામ, કે બે દિવસના અંતે ત્રણ કામ પૂર્ણ થાય છે. તો કે બે દિવસમાં બે દિવસમાં ત્રણ કામ પૂર્ણ થાય છે. કે આપણા પાસે કુલ કામ છે વીસ, કે કુલ કામ છે વીસ, કે કુલ કામ છે વીસ, કે બે દિવસના અંતે ત્રણ કામ થાય છે અને કુલ કામ છે વીસ. તો આપણે ત્રણને વીસ ના નજીક આવે એના સંખ્યા કે ગુણાકાર કરીએ કે વીસ ત્રણને કેટલા વડે ગુણીએ તો કે વીસ થાય. તો કે ત્રણને એવી રીતે ગુણવા કે જો વીસ ના નજીકની સંખ્યા આવે એના સુધી ગુણાકાર કરીએ તો કે ત્રણને આપણે છ વડે ગુણીએ, ત્રણને છ વડે ગુણીએ તો કે છ તરી અઢાર, કે છ તરી અઢાર, કે વીસની નજીકની સંખ્યા આવી, કે વીસના નજીકની સંખ્યા આવી. એવી જ રીતે કે અહીંયા જેટલા વડે ગુણાકાર કરીએ એટલો જ અહીંયા ગુણાકાર કરવાનો. તો અહીંયા કે છ વડે ગુણાકાર કરીએ છીએ તો અહીંયા પણ આપણે છ વડે ગુણાકાર કરીએ તો કે છ દુ કે બાર, કે છ દુ બાર દિવસ, કે બાર દિવસના અંતે કે બાર દિવસની અંદર કે અઢાર કામ પૂર્ણ થાય છે, કે બાર દિવસમાં અઢાર કામ પૂર્ણ થાય છે. આપણે કાલ કુલ કામ છે કે વીસ, તો હજી કામ કે અઢાર કામ પૂર્ણ થઈ પૂર્ણ થયા તો હજી બે કામ બાકી છે. કે બાર દિવસમાં કે બાર દિવસમાં અઢાર કામ પૂર્ણ થયા, જ્યારે કે હજી બે કામ બાકી છે, કે વીસ માંથી અઢાર ને બાદ કરીએ તો હજી કે બે કામ બાકી છે. જ્યારે કે એક્સ કામની શરૂઆત કરે છે તો કે બાર દિવસ બંને કે પહેલા દિવસે એક્સ કામ કર્યું, બીજા દિવસે વાય કર્યું, ત્રીજા દિવસે એક્સે કર્યું, ચોથા દિવસે વાય કર્યું, એમ કે બાર દિવસના અંતે અઢાર કામ પૂર્ણ થાય છે. જ્યારે કે તેરમા દિવસે એટલે કે બાર દિવસ પછી એક તેરમા દિવસે જ્યારે એક્સ કામ પર આવે છે તો કે એક્સ એક્સ કામ પર આવે છે તો કે એક્સ દિવસના બે કામ પૂર્ણ કરે છે, કે તેરમા દિવસે એક્સ કામ પર આવે છે અને દિવસનો બે કામ પૂર્ણ કરે છે, કે બે કામ પૂર્ણ કરે છે. કે તેરમા દિવસે એક્સ કામ પર આવે છે અને બે કામ પૂર્ણ કરે છે, તો કે કામ વીસ કામ કે તેરમા દિવસે વીસ કામ પૂર્ણ થશે, બાર ને એક કે તેર દિવસની અંદર કામ પૂર્ણ થશે, જે ઓપ્શન એમાં આપેલું છે. એક્સ નળ વડે ટાંકી ભરાતા વીસ મિનિટ થાય છે અને વાય નળ વડે ટાંકી ખાલી થાય છે. એક્સ અને વાય વારાફરતી ચાલુ કરવામાં આવે છે અને એક્સ કામની શરૂઆત કરે તો ટાંકી કેટલા સમયમાં ભરાય? કે એક્સ કે એક્સ નળ કામની શરૂઆત કરે તો ટાંકી કેટલા સમયની અંદર ભરાય? આપણે દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે અહીંયા કે એક્સ નળ વડે ટાંકી ભરવાનું કામ કરે છે, જ્યારે વાય નળ ટાંકીને ખાલી કરે છે. તો આપણે જોઈએ કે દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ કે એક્સ નળ વડે ટાંકી ભરાતા વીસ મિનિટ થાય છે, કે એક્સ નળ વડે ટાંકી ભરાતા વીસ મિનિટ થાય છે અને વાય નળ વડે કે ત્રીસ મિનિટમાં ટાંકીને ખાલી કરે છે, કે વાય નળ વડે ટાંકીને ત્રીસ મિનિટમાં ખાલી કરે છે. જ્યારે કે એક્સ નળ ટાંકીને ભરવાનું કામ કરે છે અને વાય નળ ટાંકીને ખાલી કરે છે, કે એક્સ નળ વડે ટાંકી વીસ મિનિટમાં ભરાય છે, જ્યારે વાય નળ વડે ટાંકીને ત્રીસ મિનિટમાં ખાલી કરે છે. તો કે બંનેનો લસા લઈ લઈએ તો કે વીસ અને ત્રીસ નો લસા લઈએ તો કે બંનેનો લસા સાઠ લસા આવે, કે વીસ તરી વીસ તરી સાઠ અને ત્રીસ દુ કે ત્રીસ દુ સાઠ. જ્યારે કે એક્સ નળ ટાંકીને ભરવાનું કામ કરે છે અને વાય નળ ટાંકીને ખાલી કરે છે. કે એક્સ નળ ટાંકી ભરવાની શરૂઆત કરે છે, કે શરૂઆત એક્સ નળ કરે છે ટાંકીને ભરવાની, જ્યારે કે પહેલી મિનિટની અંદર કે એક્સ એક મિનિટમાં કે એક્સ એક મિનિટમાં ત્રણ લીટર જેટલું ભરવાનું કામ કરે છે, કે એક્સ એક મિનિટમાં ત્રણ લીટર જેટલું ભરવાનું કામ કરે છે, જ્યારે કે વાય એક મિનિટમાં કે બે લીટર જેટલું પાણીને ખાલી કરે છે. કે પહેલી મિનિટે કામ કરવાની શરૂઆત કે એક્સે કરી તો કે એક્સ એક મિનિટની અંદર ત્રણ જેટલું ત્રણ લીટર જેટલું ભરે છે, જ્યારે વાય બીજી મિનિટે આવે તો બે બીજી મિનિટે વાય કામની શરૂઆત કરે તો કે બે લીટર જેટલું પાણીને ખાલી કરે છે. જ્યારે કે એક ભરવાનું કામ કરે અને એક ખાલી કરવાનું કામ કરે છે, તો કે બંનેની બાદ બાકી કરીએ તો કે બે મિનિટની અંદર બે મિનિટની અંદર કે કામ કેટલું થશે? એક લીટર જેટલું ભરવાનું કામ થશે. કે વાય પહેલી મિનિટની અંદર કે ત્રણ લીટર જેટલું ભરે છે, જ્યારે બીજી મિનિટે વાય બે બે લીટર જેટલું પાણીને ખાલી કરે છે. કે બાદ બાકી કરીએ તો કે બે મિનિટની અંદર એક લીટર જેટલું પાણી ભરાય છે. કે બે મિનિટમાં બે મિનિટની અંદર કે કામ કેટલું થાય છે? કે કામ એક લીટર જેટલું ભરવાનું થાય છે. અને કુલ કામ કેટલું છે? કે કુલ કામ છે સાઠ, કે કુલ કામ છે સાઠ, કે કુલ કામ છે સાઠ. જ્યારે એક્સ કામની શરૂઆત કરે તો કે એક્સ એક મિનિટની અંદર ત્રણ લીટર જેટલું ભરે છે, જ્યારે વાય એક મિનિટની અંદર કે બે લીટર જેટલું ખાલી કરે છે. તો કે બંનેની બાદ બાકી કરીએ કે ત્રણમાંથી બે ને બાદ કરીએ તો કે એક, કે તો બે મિનિટની અંદર કે એક કામ થાય છે, કે બે મિનિટની અંદર એક કામ થાય છે. તો કે આપણે એકને કેટલા વડે ગુણીએ તો કે સાઠ થાય. તો કે એકને આપણે એકને કેટલા વડે ગુણીએ તો કે સાઠ થાય. તો એકને આપણે કે સાઠ વડે એકને સાઠ વડે ગુણીએ તો કે સાઠ થાય. તો અહીંયા કે જેટલા વડે ગુણાકાર કરીએ એટલો જ ગુણાકાર અહીંયા કરવાનો. તો અહીંયા પણ આપણે સાઠ વડે ગુણાકાર કરીએ તો કે સાઠ વડે ગુણાકાર કરીએ તો કે સાઠ દુ એકસો ને વીસ મિનિટ, કે એકસો ને વીસ મિનિટની અંદર કામ પૂર્ણ થાય, જે ઓપ્શન એમાં આપેલ છે.
એ એક કામને દસ દિવસમાં અને બી તે જ કામને બાર દિવસમાં પૂર્ણ કરે છે, કે બંને વારા પરથી કામ કરે છે અને બી કામની શરૂઆત કરે છે, તો કામ કેટલા સમયની અંદર પૂર્ણ થાય? કે બંને કામને વારા પરથી કરે છે, કે બંને કામને વારા પરથી કરે છે અને બી કામની શરૂઆત કરે છે, કે બી કામની શરૂઆત કરે છે, તો કામ કેટલા સમયની અંદર પૂર્ણ થાય? આપણે દાખલાને શોર્ટકટ મુજબ જ સોલ્વ કરીશું. તો જોઈએ કે શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ કે એ એક કામને દસ દિવસમાં પૂર્ણ કરે છે, કે એ એક કામને દસ દિવસમાં પૂર્ણ કરે છે અને બી કે બી તે જ કામને બાર દિવસમાં પૂર્ણ કરે છે, કે બી તે જ કામને બાર દિવસમાં પૂર્ણ કરે છે, કે એ દસ દિવસમાં પૂર્ણ કરે છે અને બી તે જ કામને બાર દિવસમાં પૂર્ણ કરે છે, કે બંનેનો કે બંનેનો લસા લઈએ, દસ અને બાર નો લસા લઈએ તો કે બંનેનો લસા સાઠ આવશે, કે દસ ગુણ્યા છ કરીએ કે દસ છ સાઠ અને બાર પચાસ, કે બાર પચાસ સાઠ, કે બારા પરથી કામની શરૂઆત કરે છે અને બી કામની શરૂઆત કરે છે, કે બી કામની શરૂઆત કરે કે બી પહેલા દિવસે બી કામ પર આવે છે, જ્યારે કે કામની શરૂઆત બી કરે છે કે પહેલા દિવસે બી એકલો કામ કરે છે, એના ચેડી બીજા દિવસે કે એ કામ પર આવે છે, આમ કે ત્રીજા દિવસે ત્રીજા દિવસે બી કામ પર આવે છે અને ચોથા દિવસે એ કામ પર આવે છે. આમ કે વારા પરથી કે પહેલા દિવસે બી કામ પર આવ્યો તો કે બીજા દિવસે એ કામ પર આવે છે, કે ત્રીજા દિવસે વળી પાછો બી કામ પર આવે છે અને ચોથા દિવસે એ કામ પર આવે છે. એમ કે વારા પરથી કામની શરૂઆત કરે છે અને બી કે કામની શરૂઆત કરે છે, તો કે બી કામની શરૂઆત કરે છે અને બી દિવસનો કે બી દિવસના પાંચ કામ પૂર્ણ કરે છે, કે બી દિવસના પાંચ કામ પૂર્ણ કરે છે, જ્યારે કે પહેલા દિવસે બી કામ પર આવ્યો અને દિવસના પાંચ કામ કરીને જાય છે, જ્યારે બીજા દિવસે એ કામ પર આવે છે તો કે એ દિવસનો છ કામ કરે છે, કે એ દિવસનો છ કામ કરે છે, તો કે બે દિવસના અંતે કે બે દિવસના અંતે કામ કેટલું થાય છે? તો કે બંનેનો સરવાળો કરીએ કે છ પાંચ અગિયાર, કે બંને બે દિવસના અંતે કે અગિયાર કામ, બે દિવસની અંદર અગિયાર કામ થાય છે, કે બે દિવસમાં બે દિવસમાં અગિયાર કામ બે દિવસમાં અગિયાર કામ થાય છે. અને કુલ કામ છે કે કુલ કામ છે સાઠ, કે કુલ કામ કેટલું છે? તો કે કુલ કામ છે સાઠ, કે કુલ કામ છે કુલ કામ છે કે સાઠ, કે કુલ કામ છે સાઠ અને બે દિવસમાં અગિયાર કામ થાય છે. તો કે અગિયાર ને આપણે કેટલા વડે ગુણીએ તો કે સાઠ થાય. તો કે અગિયાર ને આપણે એવી સંખ્યા વડે ગુણીએ તો કે સાઠ ની નજીક, એકદમ સાઠ ના નજીક આવી આવી શકે. તો કે અગિયાર ને કે અગિયાર ને પાંચ વડે ગુણીએ, અગિયાર ને આપણે પાંચ વડે ગુણીએ તો કે અગિયાર પચાસ પંચાવન, કે અગિયાર પચાસ પંચાવન, કે એકદમ સાઠ ની નજીક આવી જાય છે. કે અગિયાર ગુણ્યા પાંચ કરીએ તો અગિયાર પચાસ પંચાવન, કે અહીંયા પાંચ વડે ગુણાકાર કરીએ છીએ તો કે અહીંયા પણ પાંચ વડે ગુણાકાર કરવાનો, કે અહીંયા જેટલા વડે ગુણાકાર કરીએ એટલો જ ગુણાકાર અહીંયા કરવાનો. તો અહીંયા પણ આપણે પાંચ વડે ગુણાકાર કરીએ તો કે પાંચ દુ દસ, કે દિવસમાં કરીએ તો કે દસ દિવસની અંદર દસ દિવસની અંદર પંચાવન કામ, કે દસ દિવસની અંદર પંચાવન કામ પૂર્ણ થાય છે અને કુલ કામ છે આપણે સાઠ, કે દસ દિવસમાં પંચાવન કામ પૂર્ણ થાય છે અને કુલ કામ છે કે સાઠ, તો હજી પાંચ કામ બાકી રહે છે. તો અહીંયા કે કામની શરૂઆત બી કરે છે, કે કામની શરૂઆત બી કરે છે તો કે દસ દિવસની અંદર કે દસ દિવસની અંદર કે દસ દિવસની અંદર પંચાવન કામ પંચાવન કામ પૂર્ણ થાય છે. જ્યારે કે બી કામની શરૂઆત કરે છે તો કે દસ દિવસ પહેલા દિવસે બી કામ પર આવ્યો, બીજા દિવસે એ કામ પર આવ્યો, ત્રીજા દિવસે બી કામ પર આવ્યો, ચોથા દિવસે એ કામ પર આવ્યો, એવી રીતે કે દસ દિવસની અંદર પંચાવન કામ પૂર્ણ થાય છે. અને જ્યારે અગિયારમા દિવસે, એટલે કે અગિયારમા દિવસે કે એક દિવસ અગિયારમા દિવસે બી કામ પર આવે છે, બી કામ પર આવે છે અને બી દિવસના પાંચ કામ પૂર્ણ કરે છે. કે અગિયારમા દિવસે બી કામ પર આવે છે અને બી દિવસના પાંચ કામ પૂર્ણ કરે છે, તો કે કામ કેટલા થયા? તો પંચાવન અને બી દિવસના પાંચ કામ કરે છે, તો કે પંચાવન ની અંદર પાંચ કામને ઉમેરીએ તો કે કુલ કામ કેટલા થાય? કે સાઠ કામ. અને દિવસ ગણીએ તો કે દસ દિવસ હતા અને એક દિવસ બી કામ પર આવે છે, તો કે દસ ની એક અગિયાર દિવસ, અગિયાર દિવસ. તો કે કુલ કામ કેટલા દિવસની અંદર પૂર્ણ થાય? તો કે કુલ કામ અગિયાર દિવસની અંદર પૂર્ણ થાય, જે ઓપ્શન સી માં આપેલ છે.